ગામડામાં તો કેવું છે જોજે, આ નવરો કરતો ના બધી ગંદકી પડી.
આવો ભાઈ, આવો આવો આવો.
What is name? Name, name.
તો જવાનું છે તમારે?
Name, name, name.
Name name ઉપે ઉપે.
હા, ઉપર નહીં, નેમ નેમ.
તો જવાનું ઉપે નેમ નેમ ચી બાજુ?
બે યાર, ગામડે ક્યાંથી આયા કોઈ ખબર જ નહીં પડતી.
હા, હેડો હેડો, કડે કડે.
દેવાને નેમ નેમ, તમારું નેમ.
હા, હેડો હેડો, ઇધર હેડો.
એ નેમ નેમ.
અરે નેમ ને તો આગળ જતો તમારે ગાડલા છે.
અરે આવું લીધું છે હાથમાં.
આ તો દેખાડો દેખાડો.
વોટ દેખાડા, વોટ
વોટ દેખાડો ને ડીસમ ડીસા વોટ દેખાડો.
હું દિશા દિશા.
ચલો.
What is name?
અલે આ છોકરો તો જો, છોકરો તો જો મારો બેટો ટેચો આવતો નહીં.
Name name name. What is name? પૈસા નહીં, નેમ નેમ.
પૈસા જોવો તો કેટલા જોવે?
પૈસા નહીં, name name name. What is name name name?
name name જો. એ તો પેણ નેમ name.
What is તમારું નેમ નેમ?
અમાર તો પથરા બહુ શું હોય, આ લખ નળો પહાડ છે અમાર તો.
What પથરા પથરા નહીં, પથરા નહીં, તમારું નેમ નેમ.
અરે ઠામો તો ઠામો તો અમે થાચી જાય રહેશો મો.
એ યાર, તમારું નામ પૂછું છું, તમારું નામ શું છે?
હવે અમાર ભેંસો તો બહુ છે.
આ ક્યાંથી ગોમડિયા મર્યા મને આવે બધા.
ઈ નહીં, અમાર તો બધું વાઢી વાઢી વાઢીને કોઈ ઘાસ જ બેચ્યું ને.
વોટ વાઢવાનું, વોટ વાઢવાનું, હું વાઢવાનું?
વોટ વોટ તો અમે ચોથી લાવીએ એ
વોટ નહીં, વાઢવાનું શું?
અમાર પાણી ગઈ ભર્યું હોય. આ મારું હારું ચોથી આવ્યું શ્યામનું શિકાર અમેરીકાનું કે ચોનું હ પોપલો ડીકલો ને આપણને તો બધું એ આવડે હે. ફાફડાની ડીશ ને ખટારાની ડીશ ને ટાયર ને બહાર બધા પડી રહ્યા. આપણે શું કરવાના? આ બેટી તો મેકલવા મેચે શાંતિ અને શેળો મારતો નીકળી ગયો તો ત્યાંનો.
નાવું છે, નાવું છે.
અને એમાં બાકી તારા મારા ખાબો કેમ ના આવું છે? અરે તારે જવું હોય તો જાજે, ના જવું તો કોઈ નહીં. અમે તો આ હેડ્યા ઊંચા શેડા કરી મારો ચારોય ફાટી ગયો.
અરે ચારો ભરાઈ ગયો, ચારો ભરાઈ.
જોયું?
અરે પેલું ગોમાં મારો હારું બજારમાં ઓટો ડીશ ને ફીસ ને હોય તો ધોતિયાના શેડાય નહીં કે ડીશ ચોથી લાવું હું?
અરે ડીશ વાગતું તું.
અરે પેલું ફાફડાની ડીશ ને બધું નતું કહેતું, ઓટો ડીશ ને તમારો ઓમ તીસડ્યો ખર્ચો આવ્યો.
ત્રિશુલે ગટવામાં આવ્યો અંબાજી.
ત્યાં પેલો નતો કહેતો કે મને હોય એરિયા તારા ભણેલો તો તારે પેલા કેવું પડે ને.
ના આવું છે કી, ના આવું છે.
ચિયો પણ
અરે પેલું ડિસ્કા જેવું નતું આવ્યું?
ક્યાં હું જોયું નહીં ને.
અલા પેલો ટોપી પહેરો હમણાં આ મફતનું.
ચોમના જીવ કેજો પેલા મને.
આ હાલ હોય તળાવ તો ઉતાર્યું છે.
ઓમ જીવ ઉભા હતા, હું એ જોતા ચિયું હો વળી.
હા હા, તું જોતા હોય જામો એટલે કે ચારો વાળું.
હા
હા, અને મારો ચંપલ લેતો આવજે.
હારું હારું.
ઓ મને બે કોટાવા જાય.
આ સુદર્દના કાંટા વાગ્યા પ્રેમના, હો મર્યા આ સુદર્દના.
હા, ગામડામાં તો કેવી મજા જશે રહેવાની. વોટ તમે ગીત સારું કહો યાર.
હું વોટ
Very very nice.
હું બ્યુટીફુલ.
આ નાઇસ, સુંદર સુંદર.
આ બધા ખાડા જ છી, માટી કાઢવા માટે ખાડા પાડ્યા.
વોટ ખાડા. એ નાઇસ નાઇસ નાઇસ.
હું નાઈસ,
એ તળાવ નાઇસ.
હું નાઈસ, હું વોટ.
વોટ એ ક્યાંથી ભટકણા ગામડા મને બધા.
અલા હોય તો વોટ ના વોટ તો અત્યારે હોતો હશી વળી. વોટ લઈ લઈને નાઈ જઈને ખાડા કરીને મેલી જોઈ, શું કરવાનું?
અને તમે વોટ લેવા આવ્યો હોય કણ?
વોટ નહીં, એ વેરી વેરી નાઇસ, સુંદર એમ.
હોય તો તોય વેરે નહીં, કશું નહીં.
ત્યાં વોટ ગામડિયા કઈ સુધર્યા જ નહીં તમે તો હજુ.
એટલે હું સુધરે ને સુધરે ને કરીશી.
એ લોકેશન, લોકેશન.
લે રોહિતા, આવું થયો?
તોય હોય લોકેશન નહીં, આ હું કે લોકેશન?
આઈ મે નીમ.
હા.
મેહુલ, મેહુલ.
હા, એ જ ખબર જ નથી.
એ લે આ તો યાર શું છે ખબર હે?
હું ફારસ આડ્યો. હા.
પેલો શહેરનો છે ને એટલે પેલો ઇંગ્લિશમાં ફાડે.
ઇંગ્લિશમાં ભાઈ યાર આપણને તો ખબર પડે પણ.
આ તો ફેન્સી છે.
ફેન્સી અત્યારે પણ ગુજરાતી બોલે તો ખબર પડે.
એ ગુજરાતી નો આવડે.
ન આવડે તો આપણને ત્યાં તો અંગ્રેજી આવડે.
લે રોહિતકા, આ તો હું કે ખબર હે?
હા.
આપણા ગામમાં જે પેલા જોવાલાયક થોડા સ્થળો હોય ને, એ જોવા માટે આવ્યો.
હા. ઓ ક્યાં કહેતા ને પેલા લઈ દઉં હેડ મહાપુલ ઉપર.
બફેલો.
What
અલ્યા અલ્યા.
બફેલો,
ઓ કા?
અલ્યા ચોકન કાળું હ.
ચાલો.
હા યાર, વોટ યાર કેવું?
એ કાકા, તમે હાલ શાંતિ રાખો, હું આન થોડા
અલ્યા પણ બરફ ના કાવ તો હ.
એ તો તમને ન ખબર પડે.
વોટ, ચલો ચલો, હાલો.
હાલો.
વોટ ગામડે કઈ ગુજરાતના ગામડે.
Water, water, water.
અલ્યા તું ક્યાં કરે છે કૂતરા દાન જો. ગોળી મોડી એક વાર પીને
ચાલો. બધા ચાલો.
હાલો હાલો.
અલ્યા ઓય ચોકણ બધા ને બધા શું કોઈ તું?
My village in Mount Everest.
What?
Mount Everest my village.
માં આવી હ તારો.
હાલો.
ઓય તારા તો તંબુરા માં આવી હ.
વોટ એ ગામમાં એમાં કેવું છે?
અને આવું કર્યું બહેરા જેવું.
લે એ તો યાર ઈવન ગરમી લાગે એટલે.
એટલે ગરમી લાગે નાખી દે તારો ઠેલો.
What is my સામાન?
એ તમે યાર ખબર ના પડે એટલે એવું ન કહેવાય. એ બધા ચાલો કે માઉન્ટ એવરેસ્ટ જોવા માટે.
હા, આવી છે પણ ઓયમાં નહીં કોઈ.
વેરી નાઇસ, સુપર. યાર કાકા, તમે બંધ રાખો ને યાર, તમને ખબર નહીં પડતી.
અલ્યા પણ માં માં કરે છે. ઓ.
એ એ એ આવું ન કરાય કાકા ને કાકા, આવું ન કરાય.
It is buffalo, buffalo.
હા, what, buffalo, buffalo.
What to a
Very nice.
Yes, yes.
What is buffalo, buffalo?
મને દોડું દૂધ આવે.
દૂધ, what દૂધ?
દૂધ, દૂધ.
What is buffalo?
તારી માને ધાયો નતો તું.
અરે ગામડાના કાકા યાર, તમને ખબર ન પડે.
What is
આ બફેલો, વોટર, વોટર.
એ વોટર.
બ્યુટીફુલ.
બહુ ગંદકી છે યાર.
ઓય કઈ તો શૂટિંગ ફૂલ હવારી.
યાર શૂટિંગ ફૂલ નહીં કહેતો, બ્યુટીફુલ.
કેવું મોટી યાર, कहाँ से आए ये?
એ ગામડાના કાકા છે તો રહેવાનું.
कुछ समझ में नहीं
તું તાર તોય કોઈ હિન્દુસ્તાનનો હી.
વેરી સેલ્ફ. અરે કાકા, આપણા હવે આ ભાઈના હવે મોકલ લેતા.
તે કોને ઓય તેરાયા હતા?
My beautiful village.
Yeah, okay, okay.
ઓય તોય બ્યુટીફુલ.
Super.
Nice, Super है.
નહીં.
Very nice.
Very very nice.
ચોક્કસ સંતુરું આવ્યું.
એટલે સંતુર નહીં યાર, તમે યાર બંધ હો કે.
कहाँ से आए?
બ્યુટીફુલ.
पता भी नहीं चलता उसको यार।
આપણું આ હું કે ખબર હે?
હા.
આપણું ગામ સુંદર છે એમ કે હ.
તો સુંદર જ હોય ને તાન.
એટલે આવી એરો એમ કે છે કે બીજા અઠવાડિયે હું પાછો આવ્યો એમ કે છે.
ઓય હું લૂણ ખાવા આપું છે તારે.
रहने के लिए आऊंगा मैं इधर उधर
નો નો, યહાં નો.
Tomorrow, tomorrow.
घर देना, रूम रूम रूम, तुम्हारे गांव में शिफ्ट हो गया हूँ मैं।
ઓય ઓય, ઘૂમે નહીં કે
એટલે ઘૂમ નહીં.
હેલો મિત્રો, તમને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.